કારણ શું છે? કોના સૂચનાથી પોલીસ તૈયારીમાં આવી? પોલીસને આજે જ કેમ ખબર પડી એમના ઘરો તોડવા માટે? એ લોકોના ન્યાય માટે આવનારા દિવસોમાં અમે કોર્ટ કચેરીએ પણ લડીશું. એક તરફા એફઆઈઆર થઈ છે. આદિવાસીના આગેવાનો સત્તાવીસ જેટલા લોકોના નામજોગ અને પાંચસો લોકોના ટોળા પર ફરિયાદ થઈ છે.
સમાચારોમાં આગળ વાત કરીએ, અંબાજીના દાંતા પાસે જે ગામમાં દબાણો દૂર કરવા માટે ફોરેસ્ટ અને પોલીસ અધિકારીઓ ગયા હતા, ત્યાં જે પથ્થરમારો અને લાઠીચાર્જનો જે ઘટના બની હતી, આ ઘટનાને લઈ હવે રાજનીતિ પણ તેજ થઈ છે. અંબાજીમાં પોલીસ અને આદિવાસી સામે જે બબાલો થઈ હતી વચ્ચોવચ્ચ, અને આ બબાલને લઈ હવે ત્રણ દિવસ પહેલા જમીનને લઈ જે વિવાદ થયો હતો દબાણો દૂર કરવાને લઈ, અને તે પોલીસ અને ફોરેસ્ટ અધિકારીઓ પર જે હુમલો કરવામાં આવ્યો હતો, આ ઘટના બાદ હવે રાજનીતિ પણ તેજ થઈ છે. આ ઘટનાને લઈ વિપક્ષના સરકાર પર ગંભીર આરોપો પણ સામે લગાડવામાં આવી રહ્યા છે. Chaitar Vasava કે જેઓ આદિવાસીઓના મસીહા તરીકે તેના લોકો છે તેમને માને છે, તે પણ હવે એ અંબાજી આ જે સ્થળ છે કે જ્યાં ઘટના બની હતી તેની મુલાકાત કરવા માટે જવાના છે. જે ગામમાં બબાલ થઈ હતી ત્યાં Chaitar Vasava એ આદિવાસી સમાજના લોકોના સમર્થનમાં તેમની મુલાકાતે જવાના છે. એક બાજુ એ પાંચસોથી વધારે લોકો સામે પોલીસે ફરિયાદ દાખલ કરી છે. કેટલાય પોલીસ અધિકારીઓ અને ફોરેસ્ટ અધિકારીઓ આ ઘટનામાં ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે આ જે ઘટના બની છે, આ ઘટનામાં Chaitar Vasava કે જેઓ પોતાની લીગલ ટીમ, પોતાના વકીલને સાથે રાખી અને તે આદિવાસીઓની જે લડત છે એ લડતમાં સમર્થન આપવા માટે ત્યાં જવાના છે. કયા કયા મુદ્દાઓને લઈ તેમને પ્રહારો કર્યા હતા અને આ જે ઘટના બની છે તેને લઈ Chaitar Vasava એ અને તેમના વકીલે આ માહિતી આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
અંબાજી નજીક પડાલિયા ગામમાં વનકર્મીઓ, પોલીસ અધિકારીઓ અને આદિવાસી સમાજ વચ્ચે જે હિંસક ઘટના સામે આવી છે એની સત્યતા જાણવા માટે આવતીકાલે સત્તર ડિસેમ્બર સવારે સાડા દસ વાગે મા અંબાજીનું દર્શન કરીને અમે અમારી કમિટી સાથે ત્યાં પાડલિયા ગામની મુલાકાત લેવા માટે જવાના છે. જે સવાલો એ ઘટના થકી ઉપસ્થિત થયા છે એની મૂળમાં જઈને એની સત્ય હકીકત શું છે એ જાણવાના અમે પ્રયાસો કરીશું. જે ઘટના સામે આવી એ ઘટનામાં જે પ્રકારે વન અધિકારીઓ પોલીસનું જે એસ્કોટ લઈને ત્યાં ગયા અને પોલીસની જે તૈયારી હતી, જે પ્રકારે પોલીસે દસ આગેવાનોને પકડીને લઈ જવાની બળજબરીપૂર્વક કોશિશ કરી, બાદમાં લોકો પાછળ દોડીને લોકો લોકોને લાઠીચાર્જ કર્યા, અફરાતફરી મચી, બાદમાં સત્તાવીસ જેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, પચાસથી વધારે રાઉન્ડ લોકો પર ફાયરિંગ કરવામાં આવ્યા અને બાદમાં પથ્થરમારો થયો, જેમાં કર્મચારીઓ પણ ઘાયલ થયા અને આદિવાસી લોકો પણ ઘાયલ થયા. તો આ સમગ્ર ઘટનામાં જે પ્રકારે કાનૂની પ્રક્રિયા થઈ છે, એમાં એક તરફા એફઆઈઆર થઈ છે, આદિવાસીના આગેવાનો સત્તાવીસ જેટલા લોકોના નામજોગ અને પાંચસો લોકોના ટોળા પર ફરિયાદ થઈ છે. તો શું આ હિંસા ભડકાવવાનું મૂળ કારણ શું છે? કોના સૂચનાથી પોલીસ તૈયારીમાં આવી અને આ હિંસા ભડકી? એ તમામ બાબતોની સ્થળ પર જઈને અમે ચકાસણી કરીશું. જે લોકોના કૂવા તોડવામાં આવ્યા, જે લોકોના ઘરો તોડવામાં આવ્યા, જે લોકોની ખેતી બરબાદ કરવામાં આવી અને જે ગામને ત્યાંથી ઉઠાડવાના પ્રયાસો થયા, એ લોકો કેટલા વર્ષથી ત્યાં રહી છે, એમણે બે હજાર છ અંતર્ગત દાવાઓમાં આ જમીનોની માંગણી કરી છે કે કેમ, અને કરી છે તો સરકારે કેમ એમને આજ દિન સુધી જમીનો નથી આપી? પોલીસને આજે જ કેમ ખબર પડી એમના ઘરો તોડવા માટે અને આજે જ કેમ એ લોકો કોમ્બિંગ કરીને ત્યાં પહોંચ્યા? શું આની પાછળ ઉદ્યોગપતિઓનો હાથ છે? શું આની પાછળ કોઈ રાજકીય નેતાઓનો હાથ છે? કે આ જમીનો પાછળ કોની નજર છે? એ તમામ બાબતોની આવતીકાલે સત્યતા બહાર આવશે અને અમને જરૂર જણાશે તો અમે ચોક્કસ પ્રમાણે અમારી લીગલ ટીમને સાથે રાખીને એ લોકોના ન્યાય માટે આવનારા દિવસોમાં અમે કોર્ટ કચેરીએ પણ લડીશું. સાથે અમે એ લોકોની સાથે રહીને આજે આખો આદિવાસી સમાજ એમના માટે, એ ખેડૂતો, એ આદિવાસીઓને બચાવવા માટે અમારે સડકથી લઈને સદન સુધી સરકાર સામે રજૂઆતો કરવાની થશે તો અમે બધા જ લોકો સામાજિક રીતે એ રજૂઆત કરવા પણ પહોંચીશું.
નમસ્કાર, જય જોહાર. હું રાજેશ દામા, એડવોકેટ, દાંતા વિધાનસભા દસની જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે અંબાજીના પાડલિયા ગામે આદિવાસી પરિવારની જમીનને લઈ ફોરેસ્ટ વિભાગ દ્વારા આદિવાસી પરિવારની જમીનમાં બેદખલ કરવા બાબતે એક મોટી ઘટના બની ગઈ છે. તે ઘટનાના પડઘા આખા દેશભરમાં ગુંજ્યા હતા. તે ઘટનાને લઈ આપણા સૌના હિત ધરાવતા લોકલાડીલા ધારાસભ્ય શ્રી Chaitar Vasava સાહેબ શ્રી તારીખ સત્તર બાર બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ કલાકે પાડલિયા મુકામે ઘટના સ્થળે રૂબરૂ મુલાકાત કરવાના હોય. આપ સૌ હિત ધરાવતા સૌ સમયસર સાથે ભેગા મળી ભોગ બનનાર આદિવાસી પરિવારને આશ્વાસન આપવા માટે જાહેર જનતાને હું આપ સૌને અપીલ કરું છું, સમયસર પધારવા આપ સૌને વિનંતી છે.